Surat જિલ્લાના બારડોલી મામલતદાર કચેરી નજીક સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આવનાર દિવસોમાં એક મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવા જઈ રહી છે. Leather ball season cricket tournament રમાશે. ખાસ કરીને ગુજરાત બહાર ખેલાડીઓ અને ટીમો ધૂમ મચાવનાર છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે આ ક્રિકેટ લીગનું આયોજન કરાયું છે. બારડોલીના સાંસદ પ્રભુ વસાવાના સંયોજક પદ હેઠળ ટુર્નામેન્ટ યોજાનાર છે. દેશની કુલ 6 ટીમ રમવા આવનાર છે. બિરસા વોરિયર્સ ગુજરાતી તેમજ રાજસ્થાન, લખનૌ, દિલ્હી, યુપી, ઝારખંડ રાજ્યની ટીમમાંથી ઘણા નામચીન ખેલાડીઓ રમવા માટે આવનાર છે. આવનાર 16 માર્ચથી બિરસા મુંડા ટ્રોફીની શરૂઆત થશે, જેમાં કેન્દ્રીય મંત્રી જુએલ ઓરામ તેમજ રાજ્ય સરકારના ગૃહ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવી ઉદ્ઘાટક તરીકે હાજર રહેનાર છે. જેમાં વિજેતા ટીમને 5 લાખ, રનરઅપ ટીમને 2.5 લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે.
આ મેચ આપણે 16 તારીખે શુભારંભ કરીશું. આ મેચમાં ઉદ્ઘાટન પ્રસંગે આપણા રાષ્ટ્રીય આગેવાન જ્યોલરામજી પધારી રહ્યા છે. આપણા હર્ષભાઈ સંઘવીશ્રી, ગૃહમંત્રીશ્રી અને રમતગમત મંત્રી એવા એ પણ પધારી રહ્યા છે. અને જનજાતિ આયોગ કે મેમ્બર આશા લાકડાજી એ આવવાના છે અને આપણા સ્થાનિક મંત્રીશ્રીઓ ભાઈ મુકેશભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસેરિયા અને કુંવરજીભાઈ હળપતિ, એમની સાથે જ મારી લોકસભામાં આવતા સાથે સાથ માન્ય ધારાસભ્યશ્રીઓ સંદીપભાઈ, જિલ્લાના પૂર્વ પ્રમુખ, સહકારી આગેવાન અને આપણા ભરતભાઈ રાઠોડજી અને સુરજભાઈ વસાવા અને બાકી અહીંયા સ્થાનિક આગેવાનો પણ આ ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેશે. તો આ 16 તારીખનો ઉદ્ઘાટન કાર્યક્રમ છે અને બીજા દિવસે 17 તારીખે પણ આપણે અહીંના બીજા સ્થાનિક આગેવાનશ્રીઓ છે એમને પણ 17 તારીખે સાંજે 5 વાગે બીજા દિવસ એમાં પણ આપણે આપણા વરિષ્ઠ આગેવાન ભીખાભાઈ પટેલ, માનસિંહભાઈ પટેલ, સુમુલના ચેરમેન, ભાઈ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી બળવંતભાઈ, એમની સાથે જોડાશે આપણા કેતનભાઈ, ભાઈ ભાવેશભાઈ, એશિયાની સૌથી મોટી સુગર ફેક્ટરીના કરતા હરતા એવા સહકારી આગેવાનો પણ બીજી તારીખે બીજા દિવસે આપણે ઉપસ્થિત રહેશે. અને શનિવારના દિવસે જિલ્લા પ્રશાસન, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી એઓ પણ આ મેચ જોવા માટે, નિહાળવા માટે અને આ મેચમાં સહભાગિતા થવા માટે જિલ્લા પ્રશાસન પણ આવશે. ત્યારે આવી રીતનો આ મેચનો શુભારંભ આપણે કરીશું. આ મેચ દ્વારા 6 ટીમો જે દેશભરમાંથી આવશે, જે વિનર ટીમ હશે એમના માટે 5 લાખ રૂપિયાનું ઇનામ રાખ્યું છે. જે રનર્સઅપ હશે, બીજા નંબરે આવશે, એમના માટે 2.5 લાખ રૂપિયાનું ઇનામ રાખવામાં આવ્યું છે.
અને man of the series winning team છે એમને 51,000નું ઇનામ છે અને મેન ઓફ the match દરરોજના હરરોજ ઇસકો 5,000 રૂપિયા એમના માટે રાખવામાં આવેલ છે. અને જે વિનર ટીમ હશે એમને એસવાય ઇન્ફ્રા તરફથી ઓફર આવી છે કે એમને વૃંદાવન ખાતે એમને ત્યાં ગેટ ટુગેધર અને એમનું સેલિબ્રેશન મનાવવા માટેનું આમંત્રણ મળ્યું છે. આ ટીમમાં જે લોકો સહભાગિતા છે, જોડાયા છે, એવા મીડિયા પાર્ટનર તરીકે અવેલા મીડિયા દિલ્હી અમારો જે આશ્રય રહ્યો છે, ત્યારે આ સ્ટેડિયમ પરથી કે ગ્રામીણ વિસ્તારમાંથી આખા આપણા લોકલ વિસ્તારથી લઈને રાજ્યમાં, દેશમાં અને દુબઈથી આપણે ઇન્ટરનેશનલ વર્લ્ડ વાઇડ બ્રોડકાસ્ટિંગ આ પહેલી વખત થવા માટે જઈ રહ્યું છે, જે આપણા સૌના માટે એક આનંદની વાત છે. અને એ રીતે આપણે સરદાર પટેલ સાહેબ જે દેશના અખંડ ભારતના પ્રણેતા તરીકે, લોખંડી પુરુષ તરીકે અને ગુજરાતમાં જેમનો જન્મ સ્થાન છે, કર્મભૂમિ છે, એવા સરદાર સાહેબના નામ સાથે જોડાયેલું આ સ્ટેડિયમ આપણા વિસ્તારથી ઉઠીને દેશ વિદેશ સુધી અને આ બારડોલી એવો પ્રદેશ છે, અહીંથી ખૂબ મોટી સંખ્યામાં વિદેશમાં વસવાટ કરે છે. ત્યારે આ પાવન ભૂમિને સ્મરણ કરતા, બારડોલીને યાદ કરતા એઓ પણ આ મેચનું ત્યાં નિદર્શન કે જોઈ શકશે.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.